શહેર રહ્યું સજ્જડ બંધ. વિશાળ રેલી કાઢી ખેડૂતોએ મચાવ્યો હલ્લાબોલ. આ દ્રશ્યો છે Sabarkantha ના Wadali શહેરના. Sabarkantha માં કરાની સાથે પડ્યો હતો કમોસમી વરસાદ, જેને લઈ ખેડૂતોને થયું હતું પારાવાર નુકસાન. સર્વે કરી નુકસાનીનું વળતર ચૂકવવા ખેડૂતોએ રજૂઆત કરી હતી, પરંતુ ન તો સર્વે કર્યો ન તો વળતર ચૂકવાયું, જેને લઈ અને Wadali ના ખેડૂતો છે આકરા પાણીએ. આજે Wadali માર્કેટ યાર્ડમાં ખેડૂતો ભેગા થયા. અહીંથી રેલી સ્વરૂપે Wadali નગરપાલિકા અને મામલતદાર કચેરીએ પહોંચ્યા. બાદમાં Wadali તાલુકા પંચાયતની પાસે ધરણા કર્યા અને ઈડર અંબાજી સ્ટેટ હાઈવે ચક્કાજામ કર્યો. ખેડૂતોના સમર્થનમાં Wadali ની બજારો પણ બંધ રહી. ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે જો સર્વે કરી વળતર ચૂકવાયું નહીં તો Sabarkantha જિલ્લામાં ઉગ્ર આંદોલન છેડાશે.
ખેડૂતની માગણી એ છે કે 2 તારીખે વરસાદ સાથે કરા પડ્યા અને ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. દરેકને ખેડૂતોને 100% નુકસાન થયું છે. છતાં પણ અમે બે બે વાર આવેદનપત્ર આપવા છતાં પણ અમારી સરકારે કોઈ માગણી સ્વીકારી નથી. જો આવનારા સમયમાં અમારી માગણી નહીં સ્વીકારાય 2 દિવસમાં, તો આવનારા સમયમાં જો ચૂંટણી આવી રહી છે તો અમે એનો ચૂંટણીનો બહિષ્કાર કરીશું. Wadali તાલુકામાં દરેક ગામમાં કોઈ પણ સરકારને પ્રચાર પ્રસાર માટે અમે આવવા નહીં દઈએ.